રાજભોગમાં શ્રી ઠાકોરજીના થાલ ધર્યો હોય એમાં ખીર, શ્રીખંડ, દહીં વગેરે જે સફેદ સામગ્રી હોય એમાં તુલસીજી પધરાવાય કે ન પધરાવાય? તુલસીજી બધામાં પધરાવી શકાય રાજભોગમાં, સફેદ સામગ્રીનો એવું કાંઈ નિયમ નથી. રાજભોગના થાળમાંથી ગોગ્રાસ કઢાય કે તપેલા સન્મુખ કર્યા હોય તેમાંથી કોર સન હોય તેનું શું કરાય? એટલે આ એક સેવા સંબંધી પ્રશ્ન છે. ગૌગ્રાસ જે છે એ બે પ્રકારથી આપણે ત્યાં બતાવ્યો છે શ્રી ગોપીનાથજીએ કે ઠાકોરજીને રાજભોગ ધૈરા પહેલા પણ ગૌગ્રાસ કાઢી શકાય છે. એ ભાવના ત્યાં નંદરાયજી યશોદાજીની ભાવના છે કે નંદરાયજી યશોદાજી પહેલા ગૌગ્રાસ આપી પછી ઠાકોરજીને ભોજન કરાવે છે. એ જે ગૌગ્રાસ જે આપણે કાઢીએ છીએ એમાં ઠાકોરજીને ભોગ ધૈરા પહેલા પણ ગૌગ્રાસ આપી શકાય છે. અને બીજો પ્રકાર એ છે કે હવે આપણા ઘરમાં ગૌગ્રાસ જો આપણે કાઢી રહ્યા છીએ તો આપણે ઠાકોરજીનો જે ભોગ સરે પછી ગૌગ્રાસ કાઢવામાં આવે છે. આપણી રીત, આપણા એંગલથી ગૌગ્રાસ કાઢવાની એ રીત છે. અને જે ગોપીનાથજીએ લખ્યું છે ભોગ ધૈરા પહેલા ગૌગ્રાસ આપવો એ યશોદાજી નંદરાયજીની ઘરની રીત પ્રમાણે છે. એટલે મેં એ જ વાત કરી કે સેવાનું અંતરંગ સ્વરૂપ વ્રજભક્તોની ભાવની ભાવના છે. બહિરંગ સ્વરૂપ જે છે એ તનુવિતજા અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જનમાચરે, સમર્પિતનો બધા જ નિવેદન, બધી વસ્તુનું નિવેદન અને આત્મનિવેદન પૂર્વક ભગવત સેવા એ સેવાનું બહિરંગ સ્વરૂપ છે. અંતરંગ સ્વરૂપ તો વ્રજભક્તોના ભાવની ભાવના. સેવાનો પ્રકાર એવો છે આપણો, આપણે સ્નાન કરી અને ઠાકોરજીની સેવામાં જઈએ તો જાણે આપણે નંદાલય કે નિકુંજમાં જઈ રહ્યા છે એ પ્રકારથી આપણે સેવા કરીએ છીએ. આપણે જાણે સારસ્વત કલ્પમાં જ છીએ, ઠાકોરજીનો અવતાર કાલ છે અને આપણા ઘરમાં જે ઠાકોરજી બિરાજે જ્યારે નંદરાયજીનો મહેલ હોય યા નિકુંજો હોય એમાં પ્રભુ પોયડા છે, એમાં આપણે જઈ રહ્યા છીએ, એવી ભાવની ભાવનાપૂર્વક આપણે ભગવત સેવામાં પ્રવૃત્ત થઈએ છીએ. હવે ભાવનાને ઘણા એમ માને છે કલ્પના, કલ્પના અને ભાવનામાં ફરક છે. જે વસ્તુ નિત્ય છે, સિદ્ધ છે, જે વસ્તુ વાસ્તવિક રીતે થઈ શકે એમ છે એની જ ભાવના હોય છે. જે વસ્તુ વાસ્તવમાં ક્યારે ન થઈ શકે એ કલ્પના છે. એટલે ત્યાં ઠાકોરજી બિરાજે છે તો ત્યાં નંદરાયજીનો મહેલ છે, નિકુંજ પણ છે, આપણને દેખાતી નથી પણ છે. એટલે એની ભાવના કરવામાં આવે છે કે આપણને નથી દેખાતું એટલે આપણે કંઈક માનસિક વ્યાપાર કરીએ છીએ કે આપણે ભાવના કરીએ શાંતિથી કે આ નિકુંજ છે પ્રભુની અથવા તો નંદાલય છે. એ બધી ભાવનાપૂર્વક આપણે ભગવત સેવા કરીએ તો આપણી સેવાની અંદર આધિદૈવિક સેવા એ થઈ જાય. એ સેવા લીલામાં, આખી સેવા જે છે એ લીલામાં પરિવર્તિત થઈ જાય. અને હવે એમ ન કહેવું પડે કે લીલામાં ક્યારે જાશું, લીલામાં જ છીએ એવું લાગવા માંડે. ક્યારે જાશું લીલામાં, ક્યારે જાશું લીલામાં, ક્યારે જાશું.
તો એ જેમ કયા કરે છે ને કે લીલામાં ક્યારે પ્રાપ્ત થશે, માલા પેરામણું થશે, પછી લીલામાં પ્રાપ્તિ થશે, એ બધું સમજી લેવું કે એની સેવા ભૌતિકી જ છે. એમની સેવા હજી આધિદૈવિક થઈ નથી, સેવામાં આધિદૈવિકતા પ્રકટ નથી થઈ, હજી ભૌતિકતા જ રહેલી છે. એટલે એને એવું લાગે છે કે ક્યારે લીલામાં જાશું હું. એટલે ઠાકોરજીની સેવામાં ગયા, સ્નાન કર્યું તો પણ શ્રી યમુનાજીમાં આપણે સ્નાન કર્યું. શ્રી કૃષ્ણ વલ્લભે દેવી શ્રી યમુને તાપહારિણી સેવાયૈ સ્નાતુમ ઈચ્છામિ જલે અસ્મિન સન્નિધિમ કુરુ. હે શ્રી યમુનાજી પધારોના અલૌકિક દેહ બનાવો કે જે મારે લીલામાં જવું છે, સેવામાં નથી જવું હું, પણ મારે લીલામાં જવું છે, ઠાકોરજીની લીલાઓમાં જવું છે. તો યમુનાજી કૃપા કરો કે આ દેહને એવો કંઈક અલૌકિક બનાવો, તન્વત્વ આપો, જેથી કરીને હું એ લીલાને માણી શકું. હું નકર એમ લાગે મૂર્તિને જગાડીને બિરાજાવી દીધી, ભોગ ધરી દીધા અને ભોગ ધરીને પ્રસાદ લઈ લીધો એટલે પાકી મર જાય. તો તો પછી આવી જ ભ્રમણામાં જીવા કરી. તો હું તો લીલામાં જવા માંગુ છું, હે શ્રી યમુનાજી આપ કૃપા કરો તો આમાં મને લીલા દેખાય, પ્રભુની લીલાનું દર્શન થાય, એ હું લીલાની અનુભૂતિ કરું કે આ તો વ્રજાધિપતિ જે છે અને હું પણ કોઈક વ્રજભક્ત છું. આપણે પોતાનામાં ભાવના કરવી પડશે કે હું કંઈક વ્રજભક્ત છું, હું પણ કોઈક વ્રજભક્ત છું અને મારો ઠાકોરજી વ્રજાધીપ છે. તો હવે એ વ્રજાધીપનું સેવન કરવા માટે મારે એ હવે વ્રજમાં જવું છે, લીલામાં જવું છે, સારસ્વત કલ્પમાં જવું છે, નિકુંજ નંદાલયમાં હું પ્રવિષ્ટ થયો છું. આવી ભાવની ભાવનાપૂર્વક એમણે ભગવત સેવા જો આપણે કરતા રહીએ તો સેવા આધિદૈવિક થઈ જાય, સર્વાત્મ ભાવ અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ જાય. એ સેવાનું અલૌકિક સામર્થ્ય છે સેવામાં પ્રકટ થતું, કે સેવામાં એમ જ લાગે કે હું કોઈ ઠાકોરજીની લીલાઓમાં જ છું હું. એટલે એ પ્રકાર આપણને લાગે તો સમજવું જોઈએ કે સેવા આધિદૈવિક થઈ ગઈ, અલૌકિક સામર્થ્ય થઈ ગયું. એ સેવા ફલમાં એને મુખ્ય ફલ કહેવામાં આવ્યું છે. સેવા ફલનું એ મુખ્ય સેવા ફલ તો આ છે કે અલૌકિક સામર્થ્ય. એટલે શ્રી યમુનાજીને આપણે વિનંતી કરીને યમુનાજીમાં રોજ સ્નાન કરીએ છીએ. એટલે બધા કહે ને કુંભ મેળા, કુંભ મેળો, ભાઈ યમુનાજી તો રોજ ઘરમાં પધારીને તમને સ્નાન કરાવે છે અને આવા લીલા છોડી અને પાછા કાહે કહો તો દેહ તમન સાથ, પાછી ડૂબકી મારવામાં જાય, એમાં કચડાઈ મરાય તો નક્કી નહીં પાછું કઈ, કેટલાય લોકો કચડાઈ ગયા. હા, આ તો પાછું ઉડ જહાજ જૈસે ઉડ જહાજ કો પંછી ફિર જહાજ પે આવે, મેરો મન અનંત કહા સુખ પાવે. એટલે પાછું ખીચડી, મેં કીધું હતું ખીચડી ભાગમાં આવે તો ખીચડી જ ભાગમાં આવે, પાછું કચડાવવાનું જ ભાગમાં આવે.
અમે રાજના ખાસા ખવાસ રે, મુક્તિ મન ના આવે રે. અમે તો રાજના ખાસા ખવાસ રે, મુક્તિ મન ના આવે. કચડાવા માટે અમે સર્જાણા થોડા છીએ. અમે તો ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ નંદતા, એટલે અમે તો રાજના ખાસા ખવાસ રે. શ્રી યમુનાજી નિત્ય પધારે છે. શ્રી કૃષ્ણ વલ્લભે દેવી શ્રી યમુને તાપહારિણી સેવાએ સ્નાતુમ ઈચ્છામિ જલે અસ્મિન સન્નિધિમ કુરુ. આ જલમાં પધારો એ વિનંતી કરીને આપણે સ્નાન કરીએ. પછી પાછા કહેતા હોય કે નળનું જલ છે કે કૂવાનું જલ છે કે દંડી ફિટ કરી હતી કે નહીં, સીધા આયડા હતા કે અહીં કોણીથી આયડા હતા. અરે ભાઈ, તારી કુંડી કોણીથી અડે કે લાકડીના દંડાથી ખોલે કે ગમે એ ખોલે, પણ જો યમુનાજી ન હોય તો તું લીલામાં જવા લાયક તો રહેવાનો નથી. શ્રી યમુનાજીનું સ્મરણ તો કર, આ દંડાનું સ્મરણ કરે છે ને રેશમીનું સ્મરણ કરે છે, કુંડીનું સ્મરણ કરે છે, પણ કંઈક સ્મરણ કરશે યમુનાજીનું. શ્રી યમુનાજીની કૃપા હોય તો અપરસ થાય. તો શ્રી કૃષ્ણ વલ્લભે દેવી શ્રી યમુને તા, કારણ કે સેવામાં જઈ શકાશે હો. મરજાદની ઓલી જે બોત કે છે ને, બ્યોત, બ્રજભાષામાં બ્યોત શબ્દ છે, એનું ગુજરાતીમાં બોત. એ બોતમાં જવાય પણ નિકુંજમાં ન જવાય. એ બોતમાં બ્યોત શબ્દ છે બ્રજભાષાનો, એના ઉપરથી આપણા ગુજરાતમાં બધા એમ કે છે મરજાદીની બોત. બોત એટલે આ બધું જે અહીંયા સેવાનું સામગ્રી વિદ્યમાન હોય, ખાસા શેકી, દૂધઘર, અનસકડી, સકડીની મેંઢ આદિ બધું, પ્રસાદીનો કબાટ ને સામગ્રીનો કબાટ ને એ એ બધું બ્યોત કહે છે. એટલે હા, આ બધું કૂવાના જલથી ને નળના જલનું આ બધું જે છે કે એનાથી આપણે આ સ્નાન કરવા માટે આ લકડી રાખવી, લકડીની એ લકડી પાછી ભીની ન થાય એટલે એના માટે બીજી લકડી રાખવી, જે હોય. કારણ કે લાકડાનું નળ નળ ઉપર લાકડું ફીટ કરે, પછી હવે એ જલ ઉડી ઉડી પછી એ ભીનું થઈ જાય, ભીનું થઈ પછી એને અડવું કેમ? તો એનો વિકલ્પ એ છે કે પછી બીજી એક લાકડી રાખવી, એ લાકડીથી ઓલી લાકડીથી પાછી ઓલી ટાંકીને ખોલી નાખવી. હા, આ બધું સેવામાં જઈ શકાય, આ બધી રીતથી સેવામાં જઈ શકાય, પણ લીલામાં જવું હોય તો તો યમુનાજીની જરૂર પડે ને. તો અહીંયા પછી નળ કે નળનું જલે ન ચાલે ને કૂવાનું જલે ન ચાલે ને ગમે એવી પાકી મેણનું જલે ન ચાલે, અહીંયા તો શ્રી યમુનાજી જ જોઈએ. શ્રી કૃષ્ણ વલ્લભે દેવી શ્રી યમુને તાપ હારિણી સેવાએ સ્નાતુમ ઈચ્છામી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. આ જલમાં યમુનાજી આ પધારો તો સેવામાં નહીં, મારે તો લીલામાં જવું છે. સેવા થઈ શકે પણ લીલા તો શ્રી યમુનાજી કૃપા કરે તો થાય. સમસ્મર એ સ્મરશ્રમ જલાણુ ભી સકલ ગાત જય સંકમાં, એ તો શ્રી યમુનાજી કૃપા કરે. મુરારીપદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ.
ઠાકોરજીના ચરણારવિંદની જે રજ જે છે એ જલમાં ખૂબ ભરેલી છે, એનાથી યમુનાજીનો પ્રવાહ ઉન્નત લાગી રહ્યો છે. એવા ઉત્કટ યમુનાજીનું જે જલ જે છે એનું સ્મરણ કરીને જો સ્નાન કરીએ તો આપણને લીલામાં જવાની પાત્રતા પ્રકટ થાય કે હવે હું સેવામાં નથી જઈ રહ્યો, હું તો લીલામાં જઈ રહ્યો છું, સાક્ષાત નિકુંજમાં જઈ રહ્યો છું. અહીંયા બ્યોત બ્યોત ક્યાંય ને પ્રસાદ અનપ્રસાદ ઉદ્ગ્રહણ સગડી ખાતા છે કે એ વ્રતભક્તો એવી કે અહીંયા નિકુંજમાં એવું નથી કાંઈ, એ સેવાની વ્યવસ્થા છે. પણ હોલી તો અમે તો લીલામાં જઈ રહ્યા છીએ. લીલામાં આનાથી કંઈક ઉપરની વાત છે. આ બધું હોય છે, નથી એમ નથી કહેતો, પણ એમાં એક લીલાનું દર્શન કરવું એ તો શ્રી યમુનાજીની કૃપા વિના એ શક્ય નથી. એ શ્રી યમુનાજીની કૃપા વિના એ શક્ય નથી. એ કૃપા શક્તિ રૂપ શ્રી યમુનાજી છે. એટલે બે શક્તિ ભગવાને એવી રાખી છે દેવી જીવો માટે, એક કૃપા શક્તિ રૂપ શ્રી યમુનાજી અને શ્રી શક્તિ રૂપા શ્રી સ્વામીજી. એ આ શ્રી શક્તિ છે ભગવાનની, લક્ષ્મી રૂપા શ્રી શક્તિ રૂપ સ્વામિનીજી, અને કૃપા શક્તિ રૂપ જે છે એ શ્રી યમુનાજી. એ કૃપા કરે છે. સેવામાં જવાની આપણી જે પાત્રતા એ શ્રી યમુનાજીની કૃપાથી થાય. અને ઠાકુરજીનો જે આનંદ લઈ શકીએ એવો પ્રગાઢ પ્રેમ આપે શ્રી શક્તિ, જેની પર શ્રી યમુનાજીની કૃપા થઈ હોય, કૃપા શક્તિ, જેનો દેહ અલૌકિક થયો હોય, એમાં સ્વામિનીજીનું પ્રાકટ્ય થાય. નદુર્લભતમા રતિર મુરરિપૌ મુકુંદ પ્રિય, એ રતિરૂપથી જેનું પ્રાકટ્ય થઈ જાય. પેલા યમુનાજી તો પાત્ર બનાવે કે તમે સ્વામીજીને ધારણ કરી શકો એવી પાત્રતા આવે. એ સ્વામિનીજીના જે ભાવનું પ્રાકટ્ય જે છે હૃદયમાં થાય ને એનાથી એ ભગવાનના આનંદનો અનુભવ આપણે ડાયરેક્ટ કરી શકતા નથી. એ સ્વામીજી જો પ્રકટ થાય રતિરૂપા, હા, એ ભગવાનની શ્રી શક્તિ જે છે એ સ્વામીજી જે છે એની પેલા પેલા ભક્તિ માર્ગમાં શ્રી યમુનાજી અને ત્યાર પછી લીલામાં એ એ સ્વામીજીની કૃપાથી એ સાક્ષાત એ ભગવાનના આનંદનો અનુભવ થાય. આ આપણી આખી આ પ્રક્રિયા સેવાની અંતરંગ પ્રક્રિયા છે. આ બધી બહિરંગ જે છે એ અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જન માત્ર નિવેદિભિ સમર્પ્યૈવ સર્વમ કુર્યાદ ઇતિ સ્થિતિ, એ બહિરંગ પ્રકાર છે. સેવકા નામ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધતિ. એટલે જ તો પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે ભાઈ ભક્તિ ભક્તિ કહીએ છીએ, ભક્તિ માર્ગ કહીએ છીએ, ફલ સેવા ફલ કહીએ છીએ. ભક્તિ ફલ ન કહીને મહાપ્રભુજી સેવા ફલ કહી રહ્યા છે. તો આ એટલે આ મહાપ્રભુજી કીધું તમે સારી સારું કર્યું પૂછ્યું, આ બહુ કઠિન છે સેવા ફલ ગ્રંથ. વિષ્ણુદાસ છીપાને કહ્યું કે આ બહુ કઠિન છે કે તમે પૂછ્યું કે નથી સમજાતું, એટલે વિવરણ કરું છું હવે એમ કે ભક્તિ ફલ ન કહી અને સેવા ફલ કહી દીધું. પાછું માર્ગ પાછો ભક્તિ માર્ગ કયો છો, ભક્તિ માર્ગ જો માર્તંડ કહેવામાં આવે છે, પછી ફલ સેવા કહેવામાં આવે છે. હવે એનો વિચાર કરીએ કે સેવા કહેવાથી ભક્તિ થાય કે ન થાય? તો શ્રી મહાપ્રભુજી કહે છે ભજ ધાતુ, એ ભજ અને તીન પ્રેમપૂર્વકની સેવા એ જ તો ભક્તિ છે. અને એ પ્રેમપૂર્વિકા સેવા તો ફલરૂપા સેવા. સેવા અને ભક્તિ ક્યાં અલગ રહી? બે એકમેક થઈ ગઈ. એટલે સેવાનો અર્થ જ ત્યાં ભક્તિ અને સેવા એક જ થઈ ગઈ. પણ સાધના અવસ્થામાં એ જે સેવા જે છે એ એનું ફલાત્મક સ્વરૂપ તો ભક્તિ થઈ જાય છે, પણ પ્રથમ તો સેવા હોય છે. અને એ સેવામાં પ્રવૃત્ત થનારને આ વ્રજભક્તોના ભાવની ભાવના વાળી જે ભક્તિ જે છે એ સેવામાં જ અનુભૂત થાય છે. એટલે સેવા એ ફલ છે. કારણ કે ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ અન્યથા પહેલેથી કહી દીધું, કૃષ્ણ સેવા સદા કાર્ય કીધું, તો ફલમાં બાજુ ભક્તિ ન કહીને ત્યાં સેવા જ કીધું કે આ સેવા જ ભક્તિનું રૂપ ધારણ કરે. સેવા એ પરમ પ્રેમપૂર્વક, એ સેવા પણ પ્રેમપૂર્વક થવા માંડે. એટલે શ્રી ગુસાઈજી કહે છે કે સ્વતઃ પુરુષાર્થત્વેન સેવાકૃતિ સ્વસિદ્ધાંતો. સેવા જ મારી આ ભક્તિ છે, મારું આ ભજન છે, અને એ સ્વતંત્ર મારો પુરુષાર્થ છે, ભક્તિ મારો પુરુષાર્થ છે, એ જ આ સેવા છે. સેવાને પોતાની ભક્તિના રૂપમાં કરવામાં આવે છે. અહીં ભક્તિ એ સેવા અને ભક્તિ અહીં એ સ્વતઃ પુરુષાર્થત્વેન સેવાકૃતિ, સેવા કરવામાં આવે પણ ભક્તિ ભાવપૂર્વક કરવામાં આવે. અમારી ભક્તિ જ આ પ્રકારની છે. અમે માલા લઈને નથી બેસતા ચાલો, પણ અમારી ભક્તિ આ પ્રકારની છે કે અમે આ ઠાકોરજીની ભાવની ભાવનાપૂર્વક, વ્રજભક્તોના ભાવની ભાવનાપૂર્વક મંગલાથી શયન પર્યંત અમે આ પ્રકારની સેવા અને અનવસરમાં કથા, સેવા અને કથા બે થવી જોઈએ. સેવા અને કથા બે થાય તો એ મુખ્ય કલ્પ છે. ખાલી સેવા કરે અથવા ખાલી કથા કરે તો એ બે સમાન, જેને કહી શકાય કે એ ગૌણ કલ્પમાં જ આવશે. ખાલી સેવા પણ ગૌણ કલ્પમાં આવશે. તો સેવા અને કથા બંને થાય તો એ મુખ્ય કલ્પ છે પુષ્ટિ માર્ગનો. પણ એમાં સેવાની પ્રધાનતા એટલા માટે છે કે સાક્ષાત સ્વરૂપ સંબંધ સેવામાં પ્રથમથી જ છે. ભગવાનના સ્વરૂપનો સંબંધ જે છે એ પ્રારંભથી જ છે. તમારી ભક્તિ હોય કે ન હોય, હજી તમારો એવો ભક્તિભાવ વિકસિત થયો હોય કે ન થયો હોય, પણ ભગવાનના સ્વરૂપનો સંબંધ તો પહેલેથી લઈને છેલ્લે સુધી એક સરખો જ છે. ખાલી આપણો પાત્રતા અલગ હોવાને કારણે અનુભવમાં જે કાંઈ આવતું હોય, પણ ભગવાન તો એ જ છે, પ્રભુ તો એ જ છે.
એ સાક્ષાત ભગવત સ્વરૂપનો સંબંધ સેવામાં પ્રથમથી જ થાય છે. એટલે આપણે અહીં સેવાની પ્રધાનતા કહેવામાં આવી છે. બહિર્ભજનમ એવ મુખ્યમ, બહિર્ભજનની મુખ્યતા બતાવી છે. બહિર્ભજન તો ક્યારે થાય? કે ભગવાનનું સ્વરૂપ પ્રાપ્ત હોય ત્યારે બહિર્ભજન થાય. બહિર્ભજનમ એવ મુખ્યમ, બહિર્ભજનની મુખ્યતા હોવાને કારણે અહીં સેવા ફલ કીધું છે, ભક્તિ ફલ નથી કીધું. ઘણા બધા કારણો આપણે લઈ શકીએ, ભક્તિ ન કહી અને સેવા કહેવું, કારણ કે પ્રારંભમાં તમે જે સેવા કરી રહ્યા છો એ જ ફલાત્મક બનીને આવી રહી છે. એટલે સેવા એ જ રહી રહી છે, પણ એનું કંઈ ફલરૂપતા પ્રકટ થઈ રહી છે, સેવામાં થઈ રહી છે. તો હવે સેવા ફલ જ કેવું જોઈએ, ભક્તિ ફલ શું કામ કેવું જોઈએ? પ્રથમથી સેવામાં પ્રવૃત્ત થયા છે તનુવિત્ત જા, અને એ જ સેવામાં પછી ફલાનુભૂતિ થવા લાગે છે. તો સેવામાં જ ફલ પ્રકટ થતું હોવાથી સેવા ફલ કહેવામાં આવે છે. અને બહિર્ભજનની મુખ્યતા છે કે ભગવાને જે પ્રાકટ્ય લીધું છે એ વ્રજભક્તોને બહાર લીલાનો અનુભવ કરાવવા માટે તો ભગવાને સાક્ષાત એમની વચ્ચે પ્રકટ થયા છે. જો ભગવાને અંદર જ આનંદ આપવો હોત તો ભગવાનનું ખાલી સમાધિ લગાવીને પણ અંદર હૃદયમાં એ ભગવાન કથાથી પણ આનંદ આપી શકતા હતા. આપણે તો એ વ્રજભક્તોના ભાવની ભાવના કરી રહ્યા છીએ. જે મેં કાલે કહ્યું કે રાસમાં ગોપીજનો એમ કહે છે કે અમને જો કથાથી પણ સંતોષ થઈ શકતા હતા, અમે તો કથાથી ભગવાનનો આંતર સંયોગ તો થઈ રહ્યો છે, પણ છતાં અમે જાણીએ છીએ કે આપને અમારી સાથે રમણ કરવું છે, અમને સ્વરૂપાનંદનું દાન કરવું છે, તો પછી આપે પ્રકટવું જ જોઈએ. એટલે અમને પણ ત્યાં સુધી સંતોષ નહીં થાય, કારણ કે અમારો તો સર્વાત્મ ભાવ છે, જેમ રાખો એમ રહીએ. સર્વાત્મ ભાવ એટલે આવો તો આપ જેમ રાખો એમ રહીએ, આપની જેવી ઈચ્છા હોય એવો ભાવ અમારી અંદર, આપ અમે એવા બની જઈએ સફેદ કપડાની જેમ કે માં જે કાંઈ રંગ ઉઠાવો હોય ઉઠાવો. બાલ લીલાની ઈચ્છા હોય બાલ લીલા, કિશોર લીલાની ઈચ્છા કિશોર. ઘણા કે અમે તો માધુર્ય ભાવમાં મગ્ન છે. ભાઈ રસલીલા થઈ ગઈ, રાસલીલા નથી થઈ. હા, તમે તો ગોપીજન કરતા એક સ્ટેપ આગળ નીકળ્યા કે અમે તો માધુર્ય ભાવ વાળા છીએ. તારો માધુર્ય ભાવ ક્યાંથી આવી ગયો? અમે તો માધુર્ય, અમને તો માધુર્ય ભાવ, અમને બાલ લીલા જરા અનુકૂળ ના આવે. અરે અહીં સર્વાત્મ ભાવની વાત થઈ રહી છે. સર્વાત્મ ભાવનો અર્થ એ છે કે પ્રભુ જે લીલા કરવા ઈચ્છી રહ્યા છે એને અનુરૂપ થઈ જવું, એ પ્રકારનો ભાવ કરવો. એટલે મહાપ્રભુ કહે છે સર્વભાવેન ભજન ઉદાધિપ, નતું બાલ ભાવે ન કિશોર ભાવે ન માધુર્ય ભાવે ન સખ્ય ભાવે ન, નહીં, બધું આવી જાય એવું કે આપને જે સખા તરીકે આનંદ લેવો હોય તો સખા બની જાય. આપને આપણે વાર્તામાં આવે છે કે જે સખાનું સ્વરૂપ હોય છે દિવસે, એ જ રાત્રિમાં પાછું સખીનું સ્વરૂપ, એ સર્વાત્મ ભાવ છે, સર્વાત્મ ભાવ છે. આપણે જે લીલા કરવી હોય એવા બની જઈએ.
આપને ઘોડો બનાવે તો ઘોડો બની જાય. ગોવિંદ સ્વામી ઘોડો બની જતા હતા, ઠાકોર માથે બિરાજતા હતા. એમ કહેવાય કે હું તો કીર્તન જ કરીશ, ઘોડો નહીં બનું. ગોવિંદ સ્વામી કે હું તો કીર્તનીય જ છું, આ કે આ ઘોડા બનવાનું અમારું કામ કરવું છે, આપને લીલા કરવી છે તો અમે આ ઘોડા બનવા તૈયાર છીએ, તો આપ માથે બિરાજો, બાલ લીલા કરી રહ્યા છે. પ્રભુને જે લીલા કરવી હોય એને અનુરૂપ થઈ જવાનો જે ભાવ છે જે વ્રજભક્તોમાં, એ સર્વાત્મ ભાવ છે, એમાં કોઈ ફિક્સેશન નથી. વ્રજભક્તો કહે છે અમે જાણીએ છીએ આપના અભિપ્રાયને કે આપે રાસ રમણ કરવું છે, તો હવે અમને વિપ્રયોગ થશે જ, કારણ કે અમને બહાર જોઈએ છીએ. જો આપની ઈચ્છા હોત, અંદરથી સુખ આપવાની ઈચ્છા હોત તો અમે કથાથી સંતુષ્ટ થઈ ગયા હોત. આ કથાને સેવાનો આવો ભેદ છે કે કથા તો વ્રજભક્તો કરી રહ્યા છે, ઠાકોરજીનું એ અંતર્ધ્યાન થયા પ્રભુ, પછી ભગવાનના ગુણગાન એ બ્રજભક્તો ગાઈ રહ્યા છે, પણ ગુણગાનથી એમને સંતુષ્ટિ નથી થતી. એનું કારણ કે આપે તો અમને અહીં શું કામ બોલાવ્યા, શું કામ? તો ઘરમાં જ આપ મને કથા તો થઈ શકતી હતી, આપનું ગુણગાન તો અમે ઘરમાં બેઠા બેઠા ગાઈ શકતા હતા, અને એમાં આપને આંતર સંયોગ આપવો હોત સંયોગ આપવો હોત તો અમને શા માટે બોલાવ્યા? અમને અહીં શા માટે બોલાવ્યા? વેણુનાથ કરીને વેણુનાથ કરીને બોલાવ્યા છે તો આપની ઈચ્છા છે કે આપને આ રાસ કરવો છે, તો હવે અમને પણ કથાથી સંતોષ નહીં થાય. એમ પુષ્ટિ માર્ગમાં પ્રભુને સેવ્ય બનવાની લીલા કરવી છે, આપણા ઘરમાં સેવ્ય તરીકે બિરાજવું છે અને આપણે ધ્યાન લગાવીને બેસી જાય કે અમે તો કથાથી સંતુષ્ટ છીએ, અમે તો કથામાં સંતુષ્ટ છીએ, તો ભાઈ આપણો સર્વાત્મ ભાવ નથી, પ્રભુને અનુકૂળ થવાનો ભાવ નથી આપણી અંદર. એટલે એસી બંસી બાજી બન ગન મહે વ્યાપી રહી ધુની સોની મહામુનિ કી સમાધિ લાગી એસી બંસી બાજી. એ વેણુનાથ પાછો થઈ ગયો. તબ વેણુનાથ અવ દ્વારસી લક્ષ્મણ ભટ્ટ ભૂપ કુમાર. એક જ વાત છે, પેલા વંશી બગાવીને બોલાવ્યા હતા, આજે આ વંશી પ્રગટ થઈ ગઈ, પાછી પાછી વાગી ગઈ બંસી, તો ત્યાં રાસ હતો, અહીં સેવા થઈ ગઈ. એસી બંસી બાજી બન ગન, વંશીનાથ પછી સંભળાય ને સંભળાયો પાછો. આખો વેણુનાથ છે આ, મહાપ્રભુજીની વાણી આખી આ વેણુનાથ છે, પણ જે તો અધિકારીઓ એ જ સાંભળી શકે, બાકી આ વેણુનાથ આ સાંભળતા જ નથી, સંભળાતો જ નથી. આ તો વેણુનાથ થઈ રહ્યો છે. એસી બંસી બાજી બન ગન મેં વ્યાપ રહી ધની સુની મહામુનિ કી સમાધિ લાગી એસી બંસી તબ વેણુનાથ અબ દ્વારસી લક્ષ્મણ ભટ્ટ ભૂપ કુમાર. તો પદ્મનાભ દૈવોદ્ધાર અર્થ ત્યાગી એસી બંસી બાજી. આ બધા આપણે બોલીએ છીએ કે ફરી પાછી એ જ લીલા પ્રકટ થઈ ગઈ, ફરી પાછો રાસ, ફરી પાછી લીલા, ફરી પાછું જન્માષ્ટમી ભગવાનનું પ્રાકટ્ય થવું. એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી ધ્વનિ સુની મહામુનિને કી સમાધિ લાગી એસી બંસી બાજી. આ પાછી આ ત્યારે વેણુનાથ હતો, આજે લક્ષ્મણ ભટ્ટ ભૂપકુમાર થઈને આ વેણુનાથની સુધા પુનઃ પ્રકટ થઈ ગઈ છે.
અને એ સુધાનો સંબંધ જેને થયો રાસમાં પ્રવિષ્ટ થઈ જાય, એ સુધા સંબંધથી રાસમાં પ્રવિષ્ટ થઈ જાય. એમ આ આચાર્ય ચરણ રૂપ વેણુનાદની સુધા એ પ્રકટ થઈ હવે બધાને સેવામાં પ્રવૃત્ત કરાવી રહી છે. એ જ પાછો રાસ શરૂ થઈ ગયો. રાસ આદિ લીલા એ ફરી પાછી શરૂ થઈ ગઈ. રાસ લીલેક તાત્પર્ય રાસ સ્ત્રી ભાવપૂરિત વિગ્રહ. આ તો સુધા છે વેણુનાદની. વેણુનાદમાં જે અમૃત વરસ્યું હતું એ પુનઃ એક સ્વરૂપ ધારણ કરીને પ્રકટ થઈ ગયું. એ આપણા આચાર્ય ચરણ છે. વેણુનાદની આ સુધા પુનઃ પ્રકટ થઈ ગઈ છે. હવે એનો સંબંધ, એ સુધાનો સંબંધ કેવી રીતે કરવો? આ ષોડશ ગ્રંથની વાણી દ્વારા કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામતા ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ ચિત્તમ પ્રજા કરીને ભક્તો નિશ્ચિંતા હોય. વિવેક ધૈર્ય સતતમ રક્ષણીય તથા શ્રેય વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છા તકલીફ. આ બધી આચાર્ય ચરણ કહે છે થોડુંક વિવેક, ધૈર્ય, આશ્રય. પુષ્ટિમાર્ગમાં ઘણા બધા બહુ આગળ વધી જાય, પણ વિવેક, ધૈર્ય, આશ્રય પાયો પાછો નબળો. વિવેક, ધૈર્ય, આશ્રયનો પાયો આપણો નબળો. હું એટલે પાછા આપણે એક ક્ષુદ્ર લોકોની જેમ, એક ક્ષુદ્ર પ્રવાહી સંસારી લોકોની જેમ પુનઃ આપણે એ ઝઘડાળુ બની જઈએ, એકબીજાના પગ ખેંચો, હા તે તો એ તો આપણે પાછા વિવેક, ધૈર્ય, આશ્રય આપણો પાછો પાયો કાચો. વિવેક, ધૈર્ય, આશ્રય જે છે,
અલૌકિક વિવેક ધૈર્ય આશ્રય આપણને પ્રાપ્ત થઈ જાય તો પછી લૌકિકની કાંઈ જરૂરિયાત ખરી કે એ
હા, લૌકિક અને અલૌકિક, લૌકિક અને અલૌકિક. હવે આ લોકમાં છીએ ત્યાં સુધી બધું લૌકિક જ છે ને. આ લોકમાં તો લોકમાંથી છોડીને ક્યાં અહીંથી નીકળી જાય તો લૌકિક છૂટે. આ લોકમાં છીએ તો તો લૌકિક જ છીએ ને. લોકની વસ્તુ એટલે લૌકિક. પણ દયારામભાઈ એક સૂત્ર આપ્યું છે, લૌકિક કે આપણે ત્યાજ્ય નહીં, છોડવું નહીં, કાંઈ નહીં, પણ વૈદિકત્વમ લૌકિકત્વમ કાપડ ત્યાગ. મહાપ્રભુ કહે છે કે જગત જાડે જંજાડી રાખે ત્રિકમ સુતાડી સેવો શ્રી કૃષ્ણ કૃપા. દયારામભાઈ કહે છે, દયારામભાઈ એમ કહે છે કે જગત જાડે જંજાડી, લોકોને તેમ લાગે આપણા જેવા જંજાડી જ છે, એમાં એમાં અહીંયા મહાત્મ્ય ન બતાવે કે પાકી મરજાત. લોકોને એમ લાગે કે લોકોને એમ લાગે કે જગતને લાગે જંજાળી રાખે ત્રિકમ સુતાડી સેવો શ્રી કૃષ્ણ કૃપા. દયારામભાઈ કહે છે મન હંમેશા કૃષ્ણમાં તલ્લીન હોય, પણ લોકોને તેમ જ લાગે કે આપણા જેવા જંજાડી જ છે. સવાર તમે શું કરતા હોય, ઘરનું કામ જ એટલું હોય, ક્યાંથી નીકળાય? ના ના, અમે તો સેવા કરતા હોય. તમે બધા લૌકિક, અમે અલૌકિક.
પણ દયારામભાઈ કે લોકોને તો એમ લાગવું જોઈએ કે જગત જાડે જંજાળી, આ તો જંજાળી આપણા જેવા જ છે, સવારથી સાંજ સુધી આપણે જેમ કામ કરતા હોય, આ લોકો કંઈક કંઈક કામ કરતા હોય. આપણે એવું કેવું શું કામ જોઈએ કે અમે સેવા કરતા હોય છે, અમે ભગવત સેવા કરીએ. મહાપ્રભુજીને સૌથી મોટી ચીડ છે, કોઈ એમ કહે ને કે ભગવત સેવા કરો છો, મહાપ્રભુજી કહે આ ઘરમાં અવાય નહીં. મહાપ્રભુજી કહે આ ઘરમાં ન આવવું જોઈએ જ્યાં ભગવત સેવા નું નાટક કરવામાં આવતું, આવું તો કહેવામાં આવતું હોય કે અમે ભગવત સેવા કરીએ. ભગવત સેવાની વાત પણ પ્રકટ થાય એ શ્રી મહાપ્રભુજીને પસંદ નથી, તો આ સેવાનું પ્રદર્શન કેમ પસંદ હોય? કેમ આ મહાપ્રભુજીને પસંદ હોઈ શકે સેવાનું જ્યાં જાહેર પ્રદર્શન થતું હોય? મહાપ્રભુ કહે છે સેવાની વાત પણ જે છે બહાર જાય તો મહાપ્રભુ કહે છે આ ઘરમાં ન આવવું જોઈએ. તો આ આપણો માર્ગ જે છે, એટલે કહે છે ઘણા કહે છે ખાંડાની ધાર, તો ખાંડાની ધાર, પણ લૌકિકથી આપણે દૂર છે એવું ને, આપણે લોકમાં જ છીએ એટલે લૌકિક તો છે, પણ આપણી જે સેવા સ્મરણની જે સાધના છે એ અલૌકિક છે. એટલે આપણે લોકમાં રહીને પણ એક અલૌકિક સામર્થ્યથી આપણે ભગવત સેવામાં પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય, એટલે લોકમાં હોવાની આ ઘટના નથી, આ કંઈક અલૌકિક ઘટના છે, પણ એમાં લોકની બહાર તો નથી થવાની આ ઘટના, લોકમાં જ થવાની છે. કાપટ્યાત નભાવવું જોઈએ. કાપટ્યાત વૈદિકત્વમ લૌકિકત્વમ કાપટ્યાત, કપટતાથી નભાવવું જોઈએ. એમાં એટલું આપણી આસક્તિ ન હોવી જોઈએ. પ્રથમ જ શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી કહે છે એ સદોદ્વિગ્ન મનાહ કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસમ વૈદિકમ લૌકિકમ ચાપી કાર્ય કુર્વન અનાસ્થયા નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યકમ ઉદાહરણ. પહેલું જ શિક્ષાપત્ર કે ભાઈ કૃષ્ણ દર્શન માટે અંદરની કામના તો હંમેશા કૃષ્ણ દર્શનની જ કામના હોય છે, પણ આ જે લૌકિક વૈદિક છે એમાં આસ્થા નથી, પણ કરતા હોઈએ છીએ આપણે, કરવું તો જોઈએ. જગત જાણે જંજાળી, આ તો આપણા જેવા જંજાલી છે એવું લાગે, જગત જાણે જંજાળી, પણ હૃદય આપણું લાગેલું રહે આપણું ઠાકોરજીની સેવા સ્મરણમાં. એ લાગે આ પ્રકારથી રહેવું જોઈએ, જલ કમલ વત થઈને રહેવું જોઈએ. એમાં વિવેક ધૈર્ય આશ્રયનો બહુ મોટો રોલ છે. આપણે એ વિવેક ધૈર્ય આશ્રયપૂર્વક એ રહેવું જોઈએ. હવે ઝાંપીજી લઈને કંઈક બહાર જતા હોય, એક વખત તમે જતા હતા તો સામેથી એક ભાઈ લિફ્ટમાં મળ્યા, ઝાંપીજી હાથમાં હતા. એ કે મહારાજ કથા કરો છો? મેં કીધું ના, કથા તો નથી કરતા. તો મને કે એ કે આ ભાગવતની પોથી લઈને કદાચ.
એ કે મહારાજ કથા કરો. મેં કે ના, કથા તો નથી કરતા, પણ મેં કીધું અમારે પૂજાનું બધું સાહિત્ય હોય આમાં હોય, પૂજા કરતા હોય એનું પૂજાનું બધું સાધન આમાં હોય. કે તો બરાબર. એટલે એમ કહે કે ના ના, આ તો ઝાંપીજી છે, આમાં અમારા ઠાકોરજી બિરાજે છે, એવું બધું કહેવાની જરૂર નથી. અમે પૂજા તમે કરતા હો તો પૂજાના બધા સાજ સાજ સામાન હોય આમાં હોય, એટલે પૂજાની બધી વસ્તુ હોય અમારી આમાં. હા, તો પછી ઓલા કંઈ સવાલ બહુ કર્યો નહીં. પેલા એને કીધું કે ભાગવતની પોથી છે કે મહારાજ કથા કરો છો? એક ધોતીબંડી છોડીને બધા મહારાજ તો કે ધોતીબંડી જોઈ જાય એટલે તો મેં કીધું કથા નથી કરતા, પણ મેં કીધું પૂજાનું બધું સામાન આમાં હોય. કે આમાં શું? મેં પૂજાનો સામાન, ભગવાન છે મેં ના કહેવાય. તો ભાઈ એમ કે દર્શન કરાવો, લાખનો ઘોડો. હા હા, જેમ વાસુદેવદાસ છકડા એ લાખનો ગોળો કરી શાલિગ્રામજી જેવું કરીને એની પર પૂજા કરતા જાય, અંદર બધી ભેટ જે પહોંચાડવાની હતી અંદર રાખીને ઉપર એની પૂજા કરતા જાય, એટલે વૈરાગી કોઈ શાલિગ્રામ પૂજન કરતો જાય છે એવું લાગે. તો લોકમાં આ રીતે રહેવું જોઈએ આપણે કે આપણા ભાવને ગોપ્ય રાખી અને લોકમાં દયારામભાઈ એમ કહે છે કે જગતને એમ લાગે કે જંજાળી છે આપણા જેવા જંજા આખો દી કામ કરતા. તમે કેમ ઘરમાંથી બહાર નથી નીકળતા? ભાઈ કામ જ એટલું કેમ નીકળાય? ઘરનું કામ જ એવું હોય તો શું થાય? સેવા કરતા હોય એમ થોડું કહેવાય, એમ કહેવાય છે ઘરનું કામ એવું બધું છે. વાર્તામાં બહુ સુંદર વાત છે. મહાપ્રભુજી આપણી પાસે આવો વિવેક અપેક્ષિત રાખે છે, આવો વિવેક અપેક્ષિત રાખે છે.